રહીએ છીએ અને ભાવનગર હોસ્પિટલ મધુદીપની અંદર સારવાર લીધેલ છે બાળક માટે અને અમે એની અંદર સફળતા અમને મળી છે. તો અમે એનું બાળક રહી ગયેલ છે અમારે અને ગૌરવભાઈ, ગૌરવ ચાવડા અને અલ્પાબેન ચાવડા ડૉક્ટર બેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમને ખૂબ આનંદ થયો છે. રહીએ છીએ અને ભાવનગર હોસ્પિટલ મધુદીપની અંદર સારવાર લીધેલ છે બાળક માટે અને અમે એની અંદર સફળતા અમને મળી છે. તો અમે એનું બાળક રહી ગયેલ છે અમારે અને ગૌરવભાઈ, ગૌરવ ચાવડા અને અલ્પાબેન ચાવડા ડૉક્ટર બેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમને ખૂબ આનંદ થયો છે. રહીએ છીએ અને ભાવનગર હોસ્પિટલ મધુદીપની અંદર સારવાર લીધેલ છે બાળક માટે અને અમે એની અંદર સફળતા અમને મળી છે. તો અમે એનો બાળક રહી ગયેલ છે અમારે અને ગૌરવભાઈ, ગૌરવ ચાવડા અને અલ્પાબેન ચાવડા ડૉક્ટર બેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમને ખૂબ આનંદ થયો છે.